ઊભી રહે, ઊભી રહે, પહેલાં ઊભા રહી જાઓ, આવી જાઓ અહીંયા, ઊભા રહી જાઓ, આગળ જાઓ થોડા.
જય હિન્દ. મારું નામ ધ્રુવીબેન કિરણસિંહ ચૌહાણ છે. તો અમે ધોરણ બારમાં અભ્યાસ કરીએ છીએ. આજે પ્લાસ્ટિકનો ઘણો બધો ઉપયોગ થાય છે, પણ તેનું રિસાયકલ થઈ શકતું નથી. ગમે ત્યાં લોકો પાણી પીને બોટલ આમ તેમ ત્યાં ફેંકી દે છે. પણ આજે અમે બોટલનો ઉપયોગ કરીને એક સ્ટુડન્ટને ઉપયોગ થઈ શકે તેવો એક પ્રોજેક્ટ રજૂ કર્યો છે, જમીનના સ્તરો. આમાં અમે માટીને કલરવાળી કરીને માટીના કલરવાળી કરીને એના અલગ અલગ સ્તરો બનાવ્યા છે, જેની ડેન્સિટી પ્રમાણે તે ગોઠવાયેલા છે. ત્યાં ઉપર જમીન ને પાણીનો જે ફર્સ્ટ લેયર છે, આનો ઉપયોગ જીઓગ્રાફી માટે થાય છે. તે સ્ટુડન્ટને ઇઝીલી સમજી પણ શકે છે અને એના ઉપયોગથી બોટલનો ઉપયોગ બી થઈ શકે છે, જેના કારણે પ્લાસ્ટિકની પ્લાસ્ટિકનો આપણે રિસાયકલ રીતે પુનઃ ઉપયોગ કરી શકીએ છીએ.